બરાબર.
અંબાલાલ.
ચલો.
કઈ કો?
ડબલેશ્વર.
નદીમાં ની આયા હું ડબલેશ્વર જવાનું.
અરે લાયેલા છે તો ત્રણ વાગે હતી, મજા ના ત્યાં થાય પીટી દો.
ના હોય, બીજો રાઉન્ડ.
હા, બીજો રાઉન્ડ.
હમ. ઓ. મંગોરા થઈ ગયા.
ચોખા અને કંટ્રોલમાં નહીં આવતા ચોખા. કોના લેવાના છે? સોનલ બાન ચોખા લેવાના છે, કારણ ચોખા તો નહીં. એક કોમ કર, આ બિસ્કિટ લઈ લે વીસ રૂપિયાનો, ચોખા કોઈ લેવા નહીં હોય, બેઠા બેઠા ખાઈ જા. એ ઘેર જોય તો લડ કે પછી નિહાળનો ટાઈમ થાય ને નિહાળમાં જતી તે હો હજાર બાન કે વીસ રૂપિયા પડી ગયા, વીસ રૂપિયા પડી જાય એમ કહેવાનું. હા, હું કા વીસ રૂપિયા પડી જાય એમ કહેવાનું. હું કા લડ કે ચોખા લેવા જઈ પણ વીસ રૂપિયા પડી ગયા. હમ આલુ બિસ્કિટ તાણ આ વેફર લઈ જા, વેફર લઈ જા. તો ફરાળી કેવડો તારા અપ્પા છે. કાલે અપ્પા નતો કર્યો દશામાનો? હમ અપ્પા કર્યો તો દશામાનો અપ્પા કર્યો તી? હે, નહીં કર્યો? કર્યો છે. લે, લાઈવ થયા હતા થોડા એક જોડવાના.